લાલ કી જય. સાત પગથિયા સત્સંગ ના રે જોજો ભૂલી ના જવાય જો.
સાત પગથિયા સત્સંગ ના રે જોજો ભૂલી ના
જવાય જો. પેલું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
પેલું પગથિયું સત્સંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
જો વેલા ઉઠીને સ્નાન કરજો રે લેજો નારાયણનું નામ જો.
વહેલા ઉઠીને સ્નાન કરજો રે લેજો નારાયણનું નામ જો.
વેલા ઉઠીને સ્નાન કરજો રે લેજો નારાયણનું નામ જો.
વહેલા ઉઠીને સ્નાન કરજો રે લેજો નારાયણનું નામ જો.
જો ધ્રુજે કાયા ને દુજે લાકડી રે પછી નહીં જવાય મંદિર જો.
ધ્રુજે કાયા ને ધ્રુજે લાકડી રે
પછી નહીં લેવાય નામ જો. જુવાની છે ને ગઈ પણ આવશે રે પછી નહીં લેવાય નોમ જો.
જુવાની છે ને ગડપણ આવશે રે પછી નહીં લેવાય નામ જો.
બીજું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
બીજું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
જો અતિથિ આવે આપણે આંગણે રે એને પાછા નો વાળીએ.
અતિથિ આવે આપણે આંગણે રે એને પાછા ન વાળીએ જો.
થોડામાંથી થોડું આપજો રે એ છે નારીનો ધર્મ જો.
થોડામાંથી થોડું આપજો રે એ નારીનો
ધર્મ જો. ત્રીજું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
ત્રીજું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
ભૂખ્યા દુખ્યા ને આપો ટુકડો રે પછી પાણી ડપાવજો.
ભૂખ્યા દુખ્યા ને આપો ટુકડો રે પછી પાણી ડપાવજો.
અન્ન એક મોટું દાન છે રે એને પરમાર્થ કહેવાય જો.
અન્ન એક મોટું દાન છે રે એને પરમાર્થ કહેવાય જો.
ચોથું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
ચોથું પગથિયું સતસંગનું રે જોજો ભૂલી ના જવાય જો.
ગાયને પાટું ના મારીએ રે એમાં તેત્રીસ કરોડ દેવ જો.
ગાયને પાટું ના મારીએ રે એમાં તેત્રીસ કરોડ દેવ જો.
પાંચમું પગથિયું ગાયને પાટું ના મારીએ રે એમાં તેત્રીસ કરોડ દેવ જો.
ગાયને પાટું ના મારીએ રે એમાં તેત્રીસ કરોડ દેવ જો.
દીકરીને ગાય બંને એક છે રે એ તો અબળાનો અવતાર જો.
દીકરીને ગાય બંને એક છે રે એ તો અબળાનો અવતાર જો.
પાંચમું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ના જવાય જો.
પાંચમું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ના જવાય જો.
અગિયારસે કીડિયારું પૂરજો રે, બાર માસની અમાસ જો.
અગિયારસે કીડિયારું પૂરજો રે, બાર માસની અમાસ જો.
આકડો બોરડીને પીપળો રે, એના થડમાં જયપુર જો. આકડો બોરડીને પીપળો રે, એના થડમાં જયપુર જો. અનેક જીવોને કોણ મળશે રે, એસે પડશે પૂર્વેના પાપ જો. અનેક જીવોને કણ મળશે રે, પડશે પૂર્વના પાપ જો. સાઠું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ના જવાય જો.
છઠ્ઠું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ના જવાય જો.
જો. માતા પિતાની સેવા કરજો રે, એસે તીરથનું ધામ જો.
માતા પિતાની સેવા કરજો રે, એ છે
તીરથનું ધામ જો. જગમાં જનેતા નહીં મળે રે, નહીં આવે માની તોલ જો. જગમાં જનેતા નહીં મળે રે, નહીં આવે માની તોલ જો. સાતમું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ના જવાય જો.
સાતમું પગથિયું સતસંગનું રે, જોજો ભૂલી ના જવાય
જો. ગુરુજી આવે આપણે આંગણે રે, એમને પ્રણામ કરજો. ગુરુજી આવે આપણે આંગણે રે, એને પ્રણામ કરજો. ગુરુ ગોવિંદ બને એક છે રે, એ તો આત્માના રામ જો.
ગુરુ ગોવિંદ બને એક છે રે, એ તો આત્માના રામ જો.
જો. માતા પિતાને સ્વામી સામળા રે, રાખો શરણોની માય જો.
માતા પિતાને સ્વામી શામળા રે,
રે, રાખો શરણોની માય જો. સાત પગથિયા સતસંગના રે, જોજો ભૂલી ના જવાય જો.
સાતે પગથિયા સતસંગના રે, જોજો ભૂલી ન જવાય જો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય જય જય.